હલો ગાઈસ, બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, રાધે રાધે. બધાને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને કેમ છો બધા? મજામાં જશો? અને આપ હું મને ભૂલાઈ ગયું, આપણો બ્લોગ જોતા એટલે બધા મજામાં જ હોઈ શકે છે ગાઈસ. બીજું એમાં કાંઈ કહેવાની વાત જરૂર નથી. બાકી તો આપણે આવી ગયા હતા આપણી વાડીએ. તો ગાઈસ, વાડીએ જો આ બધી છે ને ધૂળ નાખી હતી. જ્યાં ઈટું આપણે ફરવા ગયા હતા ગાઈસ, જોઈ જોઈ ઈટું ગાઈસ જોઈએ ને કેવી આવી મને કોમેન્ટ કરી દેજો ને એકવાર. બાકી આટલું ચણાઈ ગયું હે, હવે આને પાણી પાવાને તો ફટાફટ પાણી પાઈ લે એટલે ઉપાધિને આટીએ પાછી. તો ગાઈસ, મારા મન મુજબ હે ને સહેજ વડું થયું ગાઈસ, એવું લાગે આમ જો હે ને ગાઈસ, વડું ના થયું કહેવાય, કોમેન્ટ કરીને કહી દેજો. તો ફટાફટ પાણી પાઈને નીકળી જાય. મહેમાન આવ્યો છે આપણા, અગિયાર અગિયારસ પૂરી થઈ ગઈ તો હા ભાભીને બધાને મૂકવા આવ્યો, બધાને ભાભીને મૂકવા આવ્યા છે. તો ફટાફટ આપણે એને પાઈ લે, ડબલું બહાર જ છે ગાઈસ, તો ફટાફટ આપણે પાઈ લે. તો ચાલો ગાઈસ, બધું પાણી છટાઈ ગયું છે આરામથી, દહ ડોલ માથે છાંટ્યું તો બધું થઈ ગયું, કોરું થવા માંડ્યું. લાઈન ચાલુ કરી નથી એટલા માટે, લાઈન ચાલુ કરી હોત તો વળી આ વળી વાં પુગત થઈ વળી જો. તો ફટાફટ ઘરે વહી જાય, પીના થઈ ગયા છે. તો મહેમાન આવ્યા, મેં તમને કીધું કે અગિયાર પૂરી થઈ ગઈ, મૂકવા આવ્યા ઘરે ભાભીને, થઈ ગયા છે અગિયાર કરવા. હવે ચાવી ને ચાલુ જ રહી ગયો, પાવો ચાલુ નહીં થાય. જો હવે ઘરે આવી જશે, ગાડી ચાલુ કરી, હવે મારી મૂકી ફટાફટ કેકમાં, હાલો હે ગેરમાં, હા ગેર કરી દો. હવે આપણી ગાડીનો અવાજ જોજો ગઈ. વાહ નવો વીડિયો આપણો આવી ગયો હોય તો જોઈ લેજો, વડો હે, પ્લીઝ આખો જોજો, મજા આવશે તમને જોવાની, બહુ મજા આવશે. અને એ જ રીતે ને ગાઈસ ખબર પડી કે એને સાડા પાંચ જીબી નાખ્યું તો અહીં આવડો વીડિયો મૂક્યો, વિચાર કરી લ્યો. ને છે ને જી આપણે શું જીઓમાં જીઓ વીસ જીબી ભેગું આવતું ને, એ વીસ જીબીમાંથી જે આ સાત જીબી હતું ને એમાં તો છે ને એક જીબી બાકી બધું વપરાઈ ગયા. બે જીબી આપણું હતું એ અલગ. આજ બાપાને આજે હું ચિંતા હતી કારણ કે હાલીને જવાનું છે હર્ષદ, એટલે નેટની કાંઈ ચિંતા નથી. બેનનો ફોન આવ્યો, નેટ પડ્યું તો ઉપાડ લે હું હાલ્યો ભાઈ. ફટાફટ ઘરે પૂગી જાય. ટાંકો ભરવાનો આવ્યો તો પાણી આવવા નહીં, પાણી આવ્યો તો ટાંકો ભરાઈ જાય, નકર પછી આપણે મોટર ચાલુ કરીને ટાંકો ભરવાનો થશે ગાઈસ. તો ફટાફટ હવે ઘરે પૂગી જાય ગાઈસ. તો આપણો નવો બ્લોગ આવી ગયો તો જોઈ લેજો ફટાફટ, ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. તો મળતા રહીશું આ જ રીતે અને બન્યા રહેજો આગળ શેર સુધી આપણો બ્લોગ જોવા માટે. તો ચાલો ગાઈસ, આપણે અત્યારે હતા ઘરે, શું છે ગાઈસ, કોમેન્ટ કરી દેજો. હા, મજા આવી ગઈ આ પીવાની હે ને. ને જો ગાઈસ, આ બળ નાખી આપણે ને ઉની કમાઈ થોડી ઘણી બાકી છે, એક બે દિન નાખવાની છે. ચેસ ગાઈસ, ચેસ. તો ચાલો ગાઈસ, કેમ છો બધા મજા? મળ્યા બપોર પછી હો, અને આપણે નીકળી ગયા છે અહીં હર્ષદ માટે. બધા હાલીને આરામથી. ચોકલેટો ભેગી છે, શું થાય, આપણે ફાકી બાકી ખાતા નથી, માવ વાવ કે આપણે હાલે નહીં. એ જો અમારો સોંગ જાય આમ આગળ ને એક આ ભાઈ આપણો ફાઈન છોકરો અડધો આમ જે દેખાતો. ફટાફટ હવે આપણે ભેગા થઈ જઈએ, મળ્યા પછી તો આગળ જોઈશું કેવો નજારો દેખાશે રાત્રે. ભાઈ જોઈ લ્યો, આ હે ને પાણીમાં જાય બધા અડજતની વારી આમ બધા. હા, એક ભાઈ ઉઠાનો ઉપયોગ કરે જોઈએ, હવે શું થાય ઉઠાના ઉપયોગથી પાણીને પાર કરી લઈ. મોસ્ટ વોટેડ જંગલ છે. તો ચાલો ગાઈસ, કેમ છો બધા મજામાં જશો? આપણે હાલીને હર્ષદ જતા હતા અને ભૂગી ગયા છે આપણે જે કરિયા પહેલાં જે ઓલો ઢાર આવે ને ચડીને પાર માપસરી થરદઈ વટીને બાકી જોઈ લઈએ. આમ અમારા બધા વાહન આવે છે અને તમારો ભાઈ અત્યારે આગળ છે. જોઈએ કેટલી વાર સુધી આગળ રહીએ, મતલબ આગળ એટલે આમ થોડોક આગળ છે ને પછી બેસ્યું આરામથી, થોડાક પાછળ છે, બધા ભેગા થઈ જતા સુધી. અને મતલબ જ્યાં હતો ને ત્યાં સુધી બે ગયું આપણે, એટલે મજા આવે. અહીંયા આમ પવન જેવું આવે ઉપર પાર જેવું, પાણી તરા લાગી ફૂલ પાણી તરા પેટમાં ને થોડોક એમ થાય કે હું પાણી ચડી જાય ને તો મજા આવે. તો જરીક બેસી પછી પાણી પીશું. તો જોઈ શકો ગાઈસ, નીકળી ગયા છે આપણે દેવળિયા ધામ પાટી વટે ને આપણે ધામ રસ્તે આડે રસ્તે નીકળી ગયા છે. તો ફટાફટ હવે હે ને ખોડિયાર મને જમવાનું છે, તો જમશું પછી મળ્યા.
તો ગેસ જમવાનું થઈ ગયું છે ચાલુ, તમે જોઈ શકો છો મળ્યા હર્ષદ. તો હલો ગાઈસ, આપણે આવી ગયા હતા દરિયે, જે આપણે મહાદેવનું મંદિર ને પાછળ જે બેઠા આરામથી, કારણ કે હાલીને આવ્યા તો પગ બગને થોડા કરતા હતી. મહાદેવ મંદિરની પાછળ મજા આવીને દરિયો તમે જોઈ શકો છો કેવો મસ્તનું છે.
તો ચાલો ગાઈસ, મળ્યા બહુ આપણે રૂંઢળીએ આપણે હતા હર્ષદ હાલીને ગયા હતા અને બેઠા હતા આરામથી મહાદેવના મંદિરની પાછળ. તો કોઈ વેર નહોતો, કારણ કે એને પગ દુખતા હતા અને પછી નીંદર આવતી હતી. તો ત્યાં એ ઓટે આરામ કર્યો. આપણે હર્ષિદ વનમાં ગયા નથી, આપણે ફોટાની કંઈ ભૂખ હતી નહીં ગઈ.
આપણે ફોટા પડવા જાવ ને તેથી ચોવીસ કલાક જાઉં ડાયરેક્ટ અંદર. ચેલેન્જ રાખો કે ચોવીસ કલાક ફોટા જ પાડજે રાખો. કેટલાક ફોટા પાડી, કેટલીક અહીંયા જગ્યા. હમ તો ગાઈસ, ફટાફટ એને હવે ગાયું લેવા જવાનું થયું, ગાયું લઈ આવી. પગમાં આમ કાંઈ નથી, પણ નીચે જે નવા ચંપલા પહેરી ગયો હતો ને તરિયા જે છે ને એનું જ છે. તો ફટાફટ ગાયું લેતા આવી ગાઈસ. તો ગાઈસ, આપણે નીકળી ગયા ને જ્યાં ગાય જાય બધું કતરીના હે ગમે ને મોં નાખી લે ઘરે આવડો ચરો હે નીણ હે નથી. ગાઈસ, હજી ખાધું નથી સવાર તમને. અહીંયા જો બપોરે ખાવું તો મેં કીધું ઉઠીને ખાશું લઈને એનર્જી ખાઈને દરેક આવી જાય. તો જોઈ વિચાર હે ખાવાનો મેળાવશે ખાવું, નકર સાંજે દરેક. ફટાફટ ગાયોને મૂકીએ. પછી બાપા કહેતા હતા દુકાને જવાનું, હજી દુકાનને તેને માંડી વળી. તો ગાઈસ, ગાયો હે ને ફરીને અહીંયા ને જો બંધ હતું ને તો ઓલી ઘઈટી ગાય હતી ને એ ડાયરેક્ટ સીધી નીકળી. ઓલી ઓલીમાંથી એની ગળી હતી ને ડાયરેક્ટ આમ નીકળી ગઈ. તો ફરીને આવી બધી ગાઈસ. તો આપણે ધીરે ધીરે વાં પૂગી ગયા. હું બધું ગાઈસ રેડી છે, આરામથી પુગાઈ ગયું, હું હવાઈ ગયું, નીંદર થઈ ગઈ થોડી ઘણી. હું નીંદર આવે છે ને પગના તરિયા ખાલી બરે હજી ઓલા નવા ચંપલા પહેરી ગયો હતો ને એ ગહણા, એટલે બાકી તો એને બધું ગાઈસ રેડી છે. મજા આવી ગઈ જવાની. આપણે જવાનું નહીં તો ઘણી વાર જઈએ એવા, પણ આજે વખતે થોડોક લાંબો ટાઈમ થઈ ગયો હતો કે હર્ષદ નથી જવાનું હાલીને, હર્ષદ નથી જવાનું હાલીને, એટલે એને પગ છૂટા થઈ ગયા, મજા આવી ગઈ. શરીરની થોડીક વધુ કસરત થઈ ગઈ, કારણ કે ત્રીસ બત્રીસ જેવું થાય તો આરામથી પુગાઈ ગયું. સવારે ધીરે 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 હેલે હવે જરી કરે પોરો ખાતા હાલ્યા ગયા, પાછા રિક્ષામાં આવી ગયા આરામથી. તો ભાઈ છે ને હવે મળ્યા થોડાક પછી આગળ થોડુંક છે ને હવે જોઈએ ગાયું આવી જાય તો ગાયું લઈને જાય. વિચારે જો ભૂખ લાગી ગઈ થોડી ઘણી, પણ ખાય તો ખાય, નાખે ભાઈ થોડીક ભેળ બનાવીને ખાઈ લે હું ડાયરેક્ટ સાંજે શાક રોટલો. તો ગાઈસ, મળ્યા પછી આગળ. હાલો ગાઈસ, આપણે આવી ગયા છે આપણી દુકાને. બાપા ગયા છે દુકાન ઓલો વાડીએ, કારણ કે ઓલું વાડીએ ને પતરા ચડાવવાના હતા અને થોડું ઘણું બાકી હતું તો થઈ જાય. અને આપણે વરસાદથી હાલીને આવી, તમે જોઈ લો, આપણે આરામથી મોજ કરતા કરતા રખડતા. તો બાકી તો હમણાં મીઠા પૂજાવાને કાલ કોલેજથી નીકળી જશે અને ભાઈ પાછો આવતો રહ્યો હોય, એની પ્રેક્ટિસ અહીં કરાવવાની થાય ક્રિકેટની, કારણ કે વहाँ થોડી ઘણી રજા હતી ને એકેડમીમાં, કારણ કે હમણાં થોડાક રજા જવું હોય ને તો છોકરાઓને હતા નહીં, એટલે તો મેં કીધું મહિનો પછી જા અહીંયા આપણે મેં સવારમાંથી પ્રેક્ટિસ કરાવ્યું. કાલ કોલેજથી ચાલુ કરી દઉં પ્રેક્ટિસ, દડા આવી જાય એટલે ઓનલાઈન મેં છે આપણી ધંધા સિઝનના.
એટલે ઉપાધિ નહીં. તો ગાઈસ, અને પાણીનું કંઈ કરવું છે, પાણી તર લાગી છે બોટલ, કાં ભાઈને ફોન કરશો એટલે દઈ જશે. તો મળ્યા ગાઈસ આગળ ને તમને આગલો બ્લોગ તમને કેવો લાગ્યો હોય તો આને આખો જોજો, મજા આવશે ગાઈસ. તો ગાઈસ, વાગી ગયા છે બાર ને વીસ થઈ છે અને આપણે બેઠા હતા, લાઇટ આવી ગઈ થોડીક વારમાં. દહીંનું નાખ્યું છે દરવા આપણે, આ એક લઈ જવાને ઘરે અને પાછું વાડીએ ચક્કર મારવા લગભગ આપણે જાય તો ત્યાં લઈને જાય. તો ગાઈસ છે ને, જો ગરમી ગરમી કપડાં, પંખો ચાલુ હોય તો ગરમી થાય. બહુ મજા આવી હાલવાની, એમ રગુ છૂટી થઈ ગઈ. તો ગાઈસ, મળ્યા પછી આગળ. તો ચાલો ગાઈસ, આપણે વાગી ગયો છે એક, તો ફટાફટ આપણે એને દુકાન બંધ કરી અને નીકળી જાય ઘરે. કોથળી લઈ જાય, બરફ લઈ જવાનો છે ગાઈસ. તો મળ્યા પછી આગળ ગાઈસ. એની પહેલાં આપણે ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો પ્લીઝ. કેમેરો કે વાઈફાઈ હતો, હું ઘરે જાઉં વાઈફાઈ હું ડોય. તો હલો દોસ્તો, આપણે ગાય લેવા આવ્યા હતા, ગાય અને એકલી નહીં કામ એટલે થઈ ગઈ. તો ફટાફટ અહીંયા બંધ થઈ ગઈ ને એટલે અહીંથી ને બહુ જાય નહીં ને. હવે ફટાફટ આપણે એને ઉની તો ગઈ જાય, ત્યાંથી એને ઘરે આમ આવીએ, વળી ગુમરો ખાય આમ, અહીંથી આવે વળી આમ. તો ફટાફટ આપણે પૂગી જઈએ એટલે કાંઈ ઉપાધિ ના રહીએ. મને મજા આવે ગાઈસ, બહુ મજા આવી ગઈ હાલીને જવાની હસ્તર. તો ફટાફટ નીકળી જવાનું કામ. તો ચાલો ગાઈસ, વાગી ગયા છે સાત વાગવા આવ્યો છે અને આપણે જો માલનો ઓર્ડર આવી ગયો છે, આટલો છે, તો એ જોખવાનો છે. એટલે આંબલીને જોખવાનો નથી, જોખાઈ ગઈ છે આંબલી. ફટાફટ થોડું ઘણું જોખવાનું હોય ફટાફટ જોખી લઈ ગાઈસ, પછી મળ્યા આપણે જોખીને. ચાલો ગાઈસ, જોખાઈ ગયું છે, આપણે જોખવાનો હતો એ જોઈ લે. હવે પેપ્સીની મોજ માણીએ. એક નંગ હે અને કમ ભાગી ગયો હે, આ રખડે જો. એ બ્લોગમાં આવવા નથી માંગતા. વિચારો ગાઈસ, અવળું આપણું સામ્રાજ્ય હે, અવળું સામ્રાજ્ય આપણું બ્લોગનું હે, પણ આવવા નથી માંગતા. માણાને થું હે. હે તમે સાચી વાત ને? જય પેપ્સી મહારાજનું. દેખો જોઈ લે, આ રખડે કદી આ આ આ કાકવા આપણા સામ્રાજ્યમાં આવવા નથી માંગતા બ્લોગમાં. બોલો, વિચાર કરો, હરામ આવે કદનાઓને, હરામી આવ. સાચી વાત ને કઈ? આપણો બ્લોગની ક્લિપ બની જાય ગમે એમ બોલીને મોજ આવી જાય ગાંડા ઘસાય. હમ ધીરે ધીરે આમ ચાલુ કરું એટલે મોજ આવી જાય, બધે લેતા જાય ને. હવે ફટાફટ ને પી અગરબત્તી કરી લઈને, કારણ કે હળા વાગવા બસ.